સામાજિક તત્વો પર ડીસા દક્ષિણ પોલીસની તવાઈ ડીસા કોલેજ આગળ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેપી પી દેસાઇએ બિન ડ્રેસમાં સ્ટાફ સાથે રાખીને કરી ડ્રાઈવ ડીસા કોલેજ આગળ અનેક છોકરીઓની છેડતી કરવાની ઘટનાઓ આવતી હોય છે સામે અસામાજિક તત્વોને ઝડપી પાડવા ડીસા દક્ષિણ પોલીસે ડ્રાઈવ કરી ડ્રાઈવ દરમિયાન અનેક અસામાજિક તત્વોને પોતાના વ્હીકલ સાથે ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરી રિપોર્ટર રાકેશ ઠક્કર ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર ડીસા બનાસકાંઠા આજ રોજ દિશા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે શાળા કોલેજો બહાર રોમિયો કામગીરી હેઠળ એક અગમચેતી પગલાં રૂપે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું જે અંતર્ગત દિશા દક્ષિણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા હું પીઆઈ કેવી દેસાઈ ફૂડ પેટ્રોલિંગ કરી નંબર પ્લેટ વગરના વાહનો તથા જે ઈસમો શાળા કોલેજ આસપાસ હાજર હોય અને જેમની પાસે શાળા કોલેજનું આઈ કાર્ડ ના હોય તેમનો ત્યાં જે સા પ્રાયોજન તે ત્યાં ઉપસ્થિત છે તે પૂછીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી કુલ ટોટલ ત્રણ જેટલા ટુ વ્હીલર ડિટેન કરવામાં આવેલા છે ઉપરાંત શાળા કોલેજના જે ગાર્ડ છે તે પ્રિન્સિપાલ તથા ગર્લ્સ હોસ્ટેલ છે જેના વોર્ડન સાથે મળીને તેમની ચર્ચા કરીને તેમની સાથે ચર્ચા કરીને તેમની સમસ્યાઓ જાણી હતી ઉપરાંત જે ચોકી જમાદાર છે તેમને આ આ સંદર્ભે રોજે રોજ પ્રાઇવેટ કપડામાં કામગીરી કરવા માટે સૂચના આપેલી છે ઉપરાંત શાળા કોલેજ તથા ગર્લ્સ હોસ્ટેલની આસપાસ જે સિગરેટ તમાકુ બીડી વગેરેનું જે વેચાણ કરી રહેલ હતા તેનો મુદ્દામાલ સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે